આરોગ્યં ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાર્થ દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે. ખૂબ ખૂબ ધન્યવાદ sir. Thank you so much all dignitaries, respected sir, respected madam, all.
આગે કદમ અને ગુજરાતમાં એક અનોખી છાપ ઊભું કરવાનું કામ કરી રહ્યા છે એવા આદરણીય શ્રી મારુતિસિંહ અટોદરિયા સાહેબનું હાર્દિક સ્વાગત કરું છું. સ્વાગતમ, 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 સ્વાગતમ. એવા જ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ માનનીય શ્રી દિવ્યેશભાઈ પટેલ, એવો પણ ખૂબ ઉત્સાહી અને ખૂબ સતત સક્રિય અને જિલ્લાના વિકાસમાં જેમની હરોહર ભૂમિકા છે એવા દિવ્યેશભાઈ પટેલનું શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ. બાજુમાં શ્રી ધર્મેશભાઈ મિસ્ત્રી, જેઓ ભારતીય જનતા પાર્ટીના અગ્રણી કાર્યકર રહ્યા છે અને કારોબારી Bharuch જિલ્લા પંચાયતના કારોબારીના એઓ અધ્યક્ષ તરીકે સેવા આપી રહ્યા છે અને જિલ્લાના વિકાસમાં એમનું બહુ મોટું યોગદાન રહ્યું છે, એવા માનનીય શ્રી ધર્મેશભાઈ મિસ્ત્રી સાહેબનું Narayan Vidyalaya પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ. વિશેષમાં અમારી શાળાના ચેરમેન, જે સંસ્થાના વિકાસમાં જેમના થકી આ શાળાનો સરસ મજાનો વિકાસ થઈ રહ્યો છે, જિલ્લાની એક અગ્રણી શાળા, રાજ્યની પણ એક અગ્રણી શાળા તરીકે જેણે ભાત ઉપસાવી છે, એની ધરોહર એવા શ્રી માનનીય શ્રી ચેરમેન હેમંતભાઈ પ્રજાપતિનું શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. આજના કાર્યક્રમમાં પંચાલ સાહેબ, જેમના થકી આ સૌ કાર્ય થાય છે, તેઓને પણ આજની કાર્યક્રમની શુભેચ્છાઓ પાઠવી છે, ત્યારે એમને યાદ કરું છું. વિશેષમાં આજના Bharuch જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી નિરલભાઈ પટેલ, જેઓ અહીંયા આજના કાર્યક્રમમાં મહેમાન તરીકે ઉપસ્થિત રહેવાના હતા, પરંતુ કેટલાક કારણોમાં એ અત્યારે સુરત એક કાર્યક્રમમાં ઉપસ્થિત હોવાથી અહીંયા ઉપસ્થિત રહી શક્યા નથી અને આજે એમનું પણ નારાયણ પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ. શાળાનું કાર્ય છે કે ભારતીય સંસ્કૃતિના સાંસ્કૃતિક મૂલ્યોનું સંરક્ષણ, સંક્રમણ અને સંવર્ધન કરવાનું છે. આ સાંસ્કૃતિક કાર્યક્રમો થકી આપણે બાળકોની અંદર
Narayan Vidyalaya ભરૂચના આજના વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત શાળાના ડાયરેક્ટર, અનેક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય એવોર્ડોથી સન્માનિત આપણા ભરૂચનું ગૌરવ ડૉક્ટર રઘુભાઈ પ્રજાપતિ સાહેબ, શાળાના ચેરમેન હેમંતભાઈ, અમારા જિલ્લા સંગઠનના પ્રમુખ મારુતિસિંહજી, ઉપપ્રમુખ દિવ્યેશભાઈ, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશભાઈ, આપણા સુપરવાઇઝર સાહેબ, પ્રિન્સિપલ વિનિતાબેન, આપ સૌ વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, 3-4 મિનિટમાં જ મારી વાત પૂર્ણ કરીશ. ખૂબ અલગ લાગે એ પ્રકારનો આજનો આ કાર્યક્રમ છે. આપણો જે મૂળ, જેની સાથે આપણા જીવનનો આધાર છુપાયેલો છે, એ આપણું વેદ, અને બિલકુલ આધુનિક શબ્દ એટલે રોબોટિક્સ, કેવી રીતે બંને છેડા કોના મનમાં આવ્યા છે, પરંતુ ખૂબ સુંદર પ્રસ્તુતિ અમે બધા લોકોએ જોઈ છે. આમ તો વેદ, ઉપનિષદ અને પુરાણ આ ત્રણ ગ્રંથો આપણા એવા છે કે જેની કદાચ વર્તમાન પેઢીને તો ખબર જ નથી. હું પણ એવું કહી શકું નહીં કે મને પણ આમાં ખબર છે. આ એટલા માટે કહું છું કે આપણું અધ્યાત્મ એ એટલું ઊંડું છે, હું ચોક્કસ એવું કહી શકું મારી સમજ પ્રમાણે કે ત્યાં પહોંચવું અશક્ય છે, એવું મારી સમજ છે. અને જે પહોંચે એ ભગવાન થઈ જાય, આવું મારી સમજ છે. પરંતુ આપણે બધા લોકો સામાન્ય રીતે રામાયણ, મહાભારત, પવિત્ર ભગવદ્ ગીતા અને ભાગવત, આ બધા ગ્રંથોને પુસ્તકના સ્વરૂપમાં કદાચ કેટલું વાંચ્યા હશે મારા સહિતના આપણે સૌ લોક, પરંતુ સદનસીબે આપણા સમયમાં આપણને બધા લોકોને ટીવીના માધ્યમથી આ બધું જોવાનું, સાંભળવાનું, સમજવાનું ચોક્કસ મળ્યું છે. અને એ તો લગભગ આપણે સમય કાઢીને જોયું જ છે.
આપણી જે આ ધાર્મિક પરંપરા અને સનાતન ધર્મ, એના મૂળ એટલા બધા ઊંડા છે કે કદાચ આપણા આ વિચાર, આપણી આ વ્યવસ્થા, આપણી પૂજા પદ્ધતિ, આપણી જીવન પદ્ધતિ, આ બધાની ઉપર જેટલા હુમલા અત્યાર સુધી થયા છે ને, એટલા વિશ્વમાં કોઈ વ્યવસ્થા ઉપર આટલા હુમલા થયા નથી. 654માં મોહમ્મદ બિન કાસિમ આપણા દેશમાં પહેલી વાર એમણે હુમલો કર્યો, ત્યારથી લઈને 1528 સુધી બાબરનો સેનાપતિ મીર બાંકી સુધીનો 800 વર્ષનો ઇતિહાસ જો તમે બધા લોકો ભણ્યા જ છે, હું તમે બધા લોકો ભૂતકાળમાં 800 વર્ષ સુધી જે દેશ ઉપર, જે સમાજ ઉપર, જે વ્યવસ્થાઓ ઉપર જો આક્રમણ થાય સતત, અને છતાં આપણો આ વિચાર, આપણી પૂજા પદ્ધતિ, આપણો ધર્મ એ આપણા દેશમાં તો જીવંત રહે જ, પરંતુ આજે સમગ્ર વિશ્વના દેશોનું તમે તમારા સંબંધીઓ જે વિદેશમાં રહે છે એમની પાસેથી જાણશો તો આજે પણ સમગ્ર વિશ્વમાં સૌથી સ્વીકૃત અને માન્યતા પ્રાપ્ત જો કોઈ વિચારધારા હોય તો આપણી સનાતન ધર્મની છે. એનો ફેલાવો પણ વ્યાપક અને બહુ ઝડપથી થઈ રહ્યો છે. અને આ વિચારની ઝાંખી અહીંયા જુદી જુદી આપણી સામે કૃત્યોના માધ્યમથી આપણા બધા લોકોને જોવા, જાણવા અને સમજવા મળે ત્યારે સ્વાભાવિક જ આપણા બધાને આનંદ થાય. આપણા વિચારને કોઈ નુકસાન કરી શકે નહીં, કારણ કે આપણી આખી સિસ્ટમ એ યુનિપોલર છે. યુરોપના દેશો જેવું નથી કે આપણા ત્યાં માત્ર એક જ પગ ઉપર આખી વ્યવસ્થા છે ભૌતિકવાદ ઉપર, અને આપણા ત્યાં ધર્મ, અર્થ, કામ, મોક્ષ આવા ચાર પાયા પર જ્યારે આપણો આ વિચાર ઊભો છે ત્યારે એક પણ પાયો ઢીલો થાય તો બીજો એનો ભાર સહન કરી લે આવી વ્યવસ્થા આપણા વિચારમાં છે. ત્યારે એ વ્યવસ્થાને ઉજાગર કરતો આજનો આ સાંસ્કૃતિક કાર્યક્રમ વાસ્તવમાં નારાયણ વિદ્યાલયના બાળકોએ અને શિક્ષકોએ ભેગા થઈને આપણી સામે રજૂ કરી છે. હજી બધી કૃતિઓ રજૂ થશે. આ વિચાર જેના આવ્યો છે એમને અને જેમણે એને અમલ કરવા માટે પ્રયાસ કર્યો છે એવા સૌને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું. આપ સૌએ અમારું શાંતિથી સાંભળ્યા છે, અમને સ્વાગત કર્યું છે, એ માટે હું નારાયણ પરિવારનો, ભગુભાઈ સાહેબનો, હેમંતભાઈનો, સૌનો આભાર માનીને વિરમું છું. જય જય ગરવી ગુજરાત.